પચાસ રૂપિયા ખંખેરી લીધા. છોટાઉદેપુર જિલ્લા બોડેલીમાં આવેલી વૈશાલી ગેસ એજન્સી દ્વારા ગેસ સિલિન્ડરના સર્ટિફિકેટ વીમાના નામે ઘરે ઘરે જઈ ઉઘાડી લૂંટ કરતા જોવાઈ રહ્યા છે. તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ બપોરના સમયે ગણપતભાઈ વિસ્નોઈ રહે રાજસ્થાન, તેઓ શાંતાનગરમાં આવેલ એક મકાનમાં ગૃહિણીને એમ જણાવ્યું હતું કે હું વૈશાલી ગેસ એજન્સી બોડેલીમાં છું, તમારે સગડીનું સર્ટિફિકેટ લેવું પડશે અને રિપેરિંગ પણ કરાવવું પડશે તેમ જણાવ્યું. સગડીનું સર્ટિફિકેટ રૂપિયા બસો છત્રીસનું બિલ બનાવી સગડી રિપેરિંગ પેટે કુલ રૂપિયા સાતસો પચાસ ખંખેર્યા હતા. ગૃહિણી હસબન્ડ બહાર નોકરી કરતા હોય, ઘરે ન કોઈ હોવાથી તે સાતસો પચાસ રૂપિયા આપી દીધા અને ગૃહિણીએ બિલ માંગતા રૂપિયા બસો છત્રીસનું સર્ટિફિકેટનું બિલ આપ્યું. સવારે તેમના પતિ આવતા તેઓએ તેમને જણાવ્યું હતું કે આવી રીતે વૈશાલી ગેસ એજન્સીના માણસો લૂંટ ચલાવે છે. તે જાણવા માટે વૈશાલી ગેસના એજન્સીને મળવા ગયા ત્યારે તેઓ પૈસા આપવા પાછા કહેતા અમે પૈસા પાછા લીધા નથી અને આ ઉઘાડી લૂંટ કરતા એજન્સીઓના માણસોને કાયદેસરની કાર્યવાહી કરવા માટે બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદી નોંધાવવામાં આવી છે. અને સર્ટિફિકેટના નામે લૂંટ કરતા આવા વૈશાલી ગેસને એજન્સીના માણસ રિપેરિંગ કરવા વાળા બ્રાસના પણ પરત કરેલ નથી, તે પણ લઈ ગયેલ છે. આજ એજન્સીના ગોડાઉનથી રોજ ગેસના બોટલ ભરી નીકળતી ગાડીઓમાં પણ બોટલને કટિંગ આપીને રોજના કેટલા પૈસા ભેગા કરી લે છે. ડ્રાઈવર અને બોડેલીમાં હોટલમાં અને નાસ્તાની લારીમાં ઘર વપરાશના બોટલો વાપરે છે, તે પણ લાગતા વળગતા અધિકારી તપાસ કરે તેવી માંગણી છે. ઇન્ડિયા ગેસના એજન્સીઓને કાયદેસરની કાર્યવાહી કરે તેમજ ગેસ એજન્સીનું લાયસન્સ રદ કરવા માંગ ભોગ બનનારે કરી છે. રિપોર્ટર મુકેશ રાઠવા, પાવીજેતપુર.